વડોદરાના ગોરવા વિસ્તારમાં દૂષિત પાણી પ્રશ્ને હલ્લાબોલ. ડેપ્યુટી મેયર અને ધારાસભ્યની તસવીરો પર ગંદા પાણીનો અભિષેક કરી સ્થાનિકોએ કર્યો ઉગ્ર વિરોધ. વડોદરા મહાનગરપાલિકાના વહીવટીતંત્ર સામે ફરી એકવાર પીવાના પાણીની ગંભીર સમસ્યાને લઈને નાગરિકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર અગિયાર અંતર્ગત શિવશક્તિ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી અત્યંત દૂષિત અને ગંદુ પાણી વિતરણ થઈ રહ્યું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવાતા આજે આમ આદમી પાર્ટીના નેતા વિરેન્દ્ર રામીની આગેવાની હેઠળ સ્થાનિક રહીશોએ પાલિકા વિરુદ્ધ મોરચો માંડ્યો હતો. આમ આદમી પાર્ટીના નેતા વિરેન્દ્ર રામીની આગેવાની હેઠળ સ્થાનિક રહીશોએ પાલિકા વિરુદ્ધ મોરચો માંડ્યો હતો અને ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન સ્થાનિકોએ ગાંધી ચિંધ્યા માર્ગે પણ આક્રમક રીતે પોતાની વેદના વ્યક્ત કરી હતી. આંદોલનકારીઓએ વર્તમાન ડેપ્યુટી મેયર અને સ્થાનિક કાઉન્સિલર ચિરાગ બારોટ તથા વિસ્તારના ધારાસભ્ય કેયુર રોકડિયાની તસવીરો ખુરશી પર મૂકી તેના પર ગંદા પાણીનો જળાભિષેક કરી પ્રતિકાત્મક રીતે પોતાના રોષને વાચા આપી હતી. સોસાયટીની મહિલાઓએ માથે માટલા ફોડીને "પાણી આપો, પાણી આપો" અને "હાયરે કોર્પોરેશનના નારા લગાવી વાતાવરણ ગજવી મૂક્યું હતું. રહીશોનો આક્ષેપ છે કે પ્રાથમિક સુવિધાના નામે માત્ર પોકળ વચનો જ મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા વિરેન્દ્ર રામીએ તંત્રને સીધી ચીમકી ઉચ્ચારતા જણાવ્યું હતું કે જો દૂષિત પાણીની આ સમસ્યાનું તાત્કાલિક અને કાયમી નિરાકરણ લાવવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. તેમણે ચેતવણી આપી હતી કે હવે પછીનો કાર્યક્રમ મ્યુનિસિપલ કમિશનરની કચેરીએ યોજાશે અને કમિશનરનો પણ ગંદા પાણીથી અભિષેક કરવામાં આવશે. જનપ્રતિનિધિઓ અને અધિકારીઓની નિષ્ક્રિયતા સામે લોકોમાં ભારે નારાજગી પ્રવર્તી રહી છે, ત્યારે પાલિકા તંત્ર હવે કેવા પગલાં લે છે તેના પર સૌની નજર છે.
ગોરવા વિસ્તાર છે. સમસ્યા અમારે ગંદા પાણીની તો છેલ્લા છ મહિનાથી છે, ગટરની તો છેલ્લા દસ વર્ષથી છે એવું કહીએ તો પણ ચાલે. ગટરની સુવિધા અમને જ્યારથી હાઉસિંગમાં રહ્યા ત્યારથી અમને મળી જ નથી અને એક રોડની તકલીફ છે અમને.
છે.
અમે ગંદા પાણી કોર્પોરેટર અને એમએલએ ઉપર અભિષેક કરીને કર્યો છે અને માટલા ફોડ્યા છે.
કરો.
વોટ કોઈને આપવા જ નથી, અધર કોઈને બી નથી આપવા. ભાજપ કોંગ્રેસ તો નહીં, પણ અધર કોઈને બી નથી આપવા, વોટ જ નથી આપવા. મારીને ભગાડીશું એમને.
ઓકે, એટલે માટલા ફોડીને આજે વિરોધ કર્યો છે.
હા, માટલા ફોડીને વિરોધ કર્યો છે. આવો વિરોધ તો અમે દોઢસો વાર કર્યો છે, એક વાર નથી કર્યો.
શું નામ?
પણ તો હાઉસિંગ બોર્ડમાં કોઈ આવવા તૈયાર જ નથી, તો વોટ લેવા કેમ આવો છો? આયા તો મારીશું અમે એમને. નેહાબેન.